નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનો કથા પ્રસંગ એ ક્રાંતિકારીના ઇતિહાસમાંથી લેવામાં આવ્યો છે. એવા અજાણ્યા ક્રાંતિકારી જેનું રાષ્ટ્ર પ્રત્યેનું જે સમર્પણ છે એ લોકોને ખબર નથી. આમે લોકોનું જનમાનસ ફિલ્મ હીરો અને હિરોઈન જેવા દાંભિક પાત્રો માટે ઘેલું હોય છે, પણ વાસ્તવમાં જે રાષ્ટ્રના રિયલ હીરો છે એને ભાગ્યે જ પ્રજા ઓળખતી હોય છે. જે સમાજ પાળિયા અને માઇલસ્ટોન વચ્ચેનો ભેદ પામી નથી શકતો, એવો નગુણિયો સમાજ બહુ લાંબા સમય સુધી આઝાદ નહીં રહી શકતો. અને એ આઝાદ ન રહેવા પાછળનું કારણ એ છે કે પોતાના શહીદો, પોતાના રાષ્ટ્રભક્તોને એ ભૂલી ગયા છે, એટલે એની અંદર રાષ્ટ્રીય ચેતના જાગૃત નથી થતી. આજે એક એવું જ ક્રાંતિકારી પાત્ર જે ઇતિહાસના પૃષ્ઠોમાં ઢંકાઈ ગયું છે, લોકો સુધી એની જે સમર્પણ ગાથા છે, એની શહીદી બહુ ઓછા લોકો સુધી પહોંચી છે, એવા મહાન ક્રાંતિકારી શિક્ષક પંડિત ગેંડાલાલ દીક્ષિતની વાત છે. 1905માં બંગાળના ભાગલા પડ્યા અને એ સમયે ગેંડાલાલ દીક્ષિત એક શાળાની અંદર શિક્ષક તરીકે નોકરી કરતા હતા, પણ એના શિક્ષક ધર્મની આંતરિક ચેતનાએ એને એ સૂઝ બતાવી કે જ્યારે રાષ્ટ્ર ભયની અંદર હોય, રાષ્ટ્રના સીમાડાઓ દુશ્મન ખૂંદતા હોય, ત્યારે વર્ગખંડની અંદર બેસીને ચાર દિવાલોની અંદર નીતિબોધની વાત કરવી એ એક જાતની નિર્માલ્યતા છે. અને ભીતરનો આ સંદેશ ગેંડાલાલ દીક્ષિતને હૃદયમાંથી મળ્યો અને ચોક, ડસ્ટર, પેન આ બધું મૂકી પોતાના આચાર્યને રાજીનામું આપ્યું કે મારે આ નોકરી નથી કરવી, કારણ કે મારા દેશને મારી જરૂર છે. વર્ગખંડ ભલે ખાલી પડ્યો રહે, પણ ભારતખંડ એને કોઈ લૂંટવા આવતું હોય ત્યારે હું વર્ગખંડની અંદર બેસી અને પોપટિયું જ્ઞાન આપ્યા રાખું એ મારા માટે નકામું છે. અને આ વિરોચિત શિક્ષક પંડિત ગેંડાલાલ દીક્ષિતે ચોક ડસ્ટર મૂકી અને હાથમાં હથિયાર પકડ્યા, એણે બંદૂક પકડી. અને જેમ ચાણક્ય કહેતા હતા કે શિક્ષક પાસે સર્જન અને વિસર્જન બંને છે, એમની ગોદમાં પ્રલય પણ છે અને નવસર્જન પણ છે. ચાણક્યની આ યુક્તિને ગેંડાલાલ દીક્ષિતે ચરિતાર્થ કરી બતાવી. એ જે હાથે બાળકોનું અને વર્ગખંડની અંદર ભારતના ભાવિનું ઘડતર કરતા હતા, એ જ હાથ આજે શાસ્ત્રને મૂકીને શસ્ત્ર હાથમાં લઈ દેશની રક્ષા માટે, દેશ માટે એ ક્રાંતિનો માર્ગ પસંદ કર્યો. અને ગેંડાલાલ દીક્ષિત ખૂબ કુનેહવાળા અને ચતુર અને બુદ્ધિશાળી હતા. તેણે સૌથી પ્રથમ, કારણ કે અંગ્રેજો સામે લડવા માટે ફક્ત સુફિયાણી વાતોથી અંગ્રેજો સામે લડી ન શકાય, અહિંસાના ઉપદેશોથી અંગ્રેજોને ભારતમાંથી ભગાડી ન શકાય, એટલે જેવો દુશ્મન એ પ્રકારે એમની સાથે વ્યવહાર કરવો જોઈએ એ કૃષ્ણ નીતિ અપનાવી. ગેંડાલાલ દીક્ષિત એ ચંબલના જંગલોમાં જે ડાકુઓ હતા, બારવટિયા હતા, એમનું સંગઠન એકત્રિત કર્યું. 2000 જેવા બારવટિયાઓ સાથે સંપર્ક કર્યો અને એને કહ્યું કે તમે અંદરો અંદર આપણા જ ભારતીય નાગરિકોને લૂંટો છો, એની કરતાં જે તમારા દેશને લૂંટે છે એને લૂંટો, હું તમારી સાથે છું, એ તમામ પ્રકારની સહાયતા જે બુદ્ધિગમ્ય છે એ હું તમને આપીશ. આપણે અંગ્રેજોને આ દેશમાંથી ભગાડવાના છે. અને ગેંડાલાલ દીક્ષિત એક સારા કવિ પણ હતા, એટલે એમની ભાષાનું લાઘવ અને અંદરની સચ્ચાઈ એ બારવટિયાના હૃદયને પણ પરિવર્તન કરી દેતા હતા. જેમ રવિશંકર મહારાજની વાણી બારવટિયાના હૃદયને સ્પર્શતી, એમ ગેંડાલાલ દીક્ષિતની વાણી પણ બારવટિયાની માનસ ચેતના ઉપર અસર કરતી. અને એ 2000 જેટલા બારવટિયાનું સંગઠન કર્યું. એમની પાસે શસ્ત્રો પણ હતા અને એ પ્લાન બનાવતા કે કોને આપણે લૂંટવા, કારણ કે શિક્ષક હતા એટલે એમની નીતિમત્તા પણ, એ ભલે ક્રાંતિ કરતા હતા, એ દેશ માટે લડતા હતા, છતાં પોતાની જે નીતિ હતી એ નીતિમાં એણે બાંધછોડ નહોતો કર્યો. એને બે ટાર્ગેટ બનાવ્યા હતા. એક તો અંગ્રેજોના હથિયારો લૂંટી લેવા, અંગ્રેજોના ખજાના લૂંટી લેવા. જે અંગ્રેજો પાસે આર્થિક ભંડોળ છે એને આપણે લૂંટી લઈશું, જેથી કરીને આપણી ક્રાંતિની ચળવળની અંદર એ નાણાં આપણને કામ લાગે. અને બીજું નિશાન ગેંડાલાલ દીક્ષિતનું એ હતું, જે સમગ્ર ચંબલના ડાકુઓ સાથે મળી અને આ ઓપરેશન એ પૂરું કરતા. એ બીજું નિશાન, એવા શ્રીમંતો જેને પોતાના ધંધા રોજગાર, પોતાના વ્યક્તિગત સ્વાર્થમાં જ રસ હતો, દેશનું જે થાવું એ થાય, અમને શું મળે છે, એવા જે મૂડીવાદી સ્વાર્થી વિચારધારાવાળા જે શ્રીમંત ગદ્દારો હતા એને ગેંડાલાલ દીક્ષિતે ટાર્ગેટ કર્યા. અને આવા શ્રીમંત ગદ્દારો જે પોતાના માટે જ જીવતા હતા, દેશનું જે થાવું હોય થાય, દેશ સાથે એને કોઈ નિસ્બત નહોતી, દેશનો ઉપકાર જે માતૃભૂમિની અંદર જન્મ્યા છે એનો પણ એને ઉપકાર ક્યારેય માનવો નહોતો, એવા નગુણિયા શ્રીમંત ગદ્દારોને એ ટાર્ગેટ કરે છે અને એનું ધન પણ લૂંટે છે. અને આ 2000 ચંબલના ડાકુઓ અને સ્થાનિક ક્રાંતિકારી વિચાર ધરાવતા લોકો, આ બધાને સાથે મળીને માતૃવેદી સંસ્થાની સ્થાપના એ શિક્ષકે ગેંડાલાલ દીક્ષિતે કરી અને રાષ્ટ્ર માટે આ સંગઠન માતૃવેદી આ સંસ્થાએ બહુ જબરદસ્ત કામ કર્યું. એમના સાથી સહયોગી પંડિત રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, રાજગુરુ, આ બધા સંગઠનના સભ્યો હતા. એ રાષ્ટ્ર માટે રાત દિવસ જોયા વગર સતત ઝઝૂમતા હતા. એમનો કોઈ એવો સ્વાર્થ નહોતો કે ફ્રન્ટ પેજ ઉપર છાપાની અંદર પોતાનું નામ આવે કે કોઈ પણ લોકો એની પ્રશંસા કરે. એમનો સૌથી સર્વોપરી ધર્મ હતો એ રાષ્ટ્રધર્મ હતો અને રાષ્ટ્રધર્મને નિભાવવા માટે એ બધા ધર્મોને ગૌણ ગણ્યા હતા ને ફક્ત ને ફક્ત રાષ્ટ્રમાંથી અંગ્રેજોને ભગાડી મૂકવા, રાષ્ટ્રને આઝાદ કરવું એ જ એમનો મુખ્ય જીવન લક્ષ્ય હતો. અને આ જ વસ્તુને કારણે એણે પેન છોડીને હાથમાં બંદૂક લીધી હતી. પણ કમનસીબે ચંબલના આ ડાકુઓ તેમજ માતૃવેદી સંસ્થાના દરેક લોકો જે ક્રાંતિકારી ચળવળની અંદર હિસ્સો હતા, એવું નથી કે આ સાલની અંદર જ, પ્રવર્તમાન સદીની અંદર જ ગદ્દારો હતા, ત્યારે પણ ગદ્દારો હતા. અને એમાંથી કેટલાક ગદ્દારોએ પૈસાની લાલચમાં માતૃવેદી સંસ્થાના ગુપ્ત અડ્ડાઓ ક્યાં ક્યાં છે, એમના આગામી આયોજન, અંગ્રેજ સત્તાને ઉથલાવવા માટેના આયોજન કયા કયા પ્રકારના છે, આવી તમામ માહિતી એ અંગ્રેજ અમલદારોને પહોંચાડતા હતા. અને બને છે એવું, મેનપુરી ષડયંત્રની અંદર 1918ની અંદર આપણા આ વીર ક્રાંતિકારી ગેંડાલાલ દીક્ષિત એ અંગ્રેજના હાથમાં આવી જાય છે અને એને ગ્વાલિયરના કિલ્લાની અંદર એને બંદીવાન બનાવવામાં આવે છે. પણ આ તો કુનેહબાજ શિક્ષક હતો, જે શિક્ષકના હાથમાં અન્યની હસ્તરેખા ઘડવાનું જેની પાસે કૌવત હોય, જેની પાસે સામર્થ્ય હોય, એ શિક્ષકને બંદીવાન જાજો ટાઈમ ન બનાવી શકાય. અને ગેંડાલાલ દીક્ષિતે આ કરી બતાવ્યું. એક દિવસ બધાને સાથે રાખીને જેલના કર્મચારીઓને એક એવું નાટક ઊભું કર્યું, જેથી કરીને એને એમ થાય કે જેલની આ યાચનાઓ આ પામર શિક્ષક બિચારો સહન નથી કરી શકતો, એટલે અંગ્રેજોને શરણે જશે અને બધી વાતો અમને કહેશે. આવો ખોટો વિશ્વાસ ઊભો કર્યો. અને ગેંડાલાલ દીક્ષિતે સામેથી પણ કહ્યું કે હવે મારી ઉંમર થતી છે, કાલ મારું મૃત્યુ થશે તો હું તમને બધી વાત કહી દઈશ, તમે મને છોડી દેજો. આવી નાટકીય ષડયંત્ર રચી અને એક દિવસ ખોટે ખોટું બીમારીનું બહાનું કાઢી અને અંગ્રેજ અમલદારોની નજરો ચૂકવીને એ બહાદુર શિક્ષક ગ્વાલિયરની કિલ્લા જેવી જેલમાંથી ભાગી છૂટે છે અને ઘણા વર્ષો સુધી અજ્ઞાતવાસમાં રહે છે અને દેશને આઝાદ કરવા માટે એ ફરી સંગઠિત થાય છે. અને આ બધી એની યોજના ગોપનીય હોય છે. અને માતૃવેદી સંસ્થાની અંદર જેટલા જેટલા ગદ્દારો હતા એને યોગ્ય દંડ પણ આપ્યો. ત્યારબાદ અશફાકુલ્લા ખાન, પંડિત રામપ્રસાદ બિસ્મિલ, રાજગુરુ આવાએ એક અલગ ગુપ્ત સંગઠન બનાવ્યું અને આ ગુપ્ત સંગઠનના સભ્ય બનવા માટે એમના પસંદગીના ધોરણો ખૂબ જ કડક રાખ્યા હતા. પણ કમનસીબે ગેંડાલાલ દીક્ષિત અલગ અલગ જેલની અંદર એમને જે અંગ્રેજોએ યાતના આપી, જે અત્યાચારો કર્યા, કારણ કે ગેંડાલાલ દીક્ષિત ગમે એવી પરિસ્થિતિનો સામનો કરી શકે એવું શરીર સૌષ્ઠવ એનું હતું, પરંતુ આ નમાલા અને નિર્માલ્ય અંગ્રેજો હાથમાં હાથકડીઓ બાંધી એમની ઉપર અત્યાચાર કરતા અને આ અત્યાચાર કરવામાં સાથે આપણા પોતાના જ ભારતીયો, જેને થોડા પૈસાનો પગાર આપી અને એ જ લોકો આ દેશની આઝાદીને જોખમમાં મૂકવા માટે એ જ દલાલો હતા જે આપણને આજે જોવા મળે છે. કારણ કે અંગ્રેજો એ કંઈ બ્રિટિશથી કે અમેરિકાથી કે ઇંગ્લેન્ડથી પોતાની સાથે એવડો મોટો કાફલો સૈનિકોનો નહોતો લાવ્યા, પરંતુ અહીંયા આપણા જ ભાઈઓ, જેમ આદરણીય શાહબુદ્દીનભાઈ વાત કરે છે એમ કે આપણે આપણા માટે જ્યારે આપણને કોઈ પૈસા આપે ત્યારે આપણે આપણા દેશને પણ ગીરવે મૂકી દઈએ છીએ. અને એ ભૂતકાળમાં એવું બન્યું હતું અને આજે પણ એવું બને છે. એટલે ગેંડાલાલ દીક્ષિતની આ બધી જેલની યાતનાઓ વેઠી વેઠી એને ક્ષય રોગ લાગુ પડે છે અને અંતે દિલ્હીના એક હોસ્પિટલની અંદર એ છેલ્લા શ્વાસ લે છે. પરંતુ એ એવો શિક્ષક જેને વર્ગખંડ કરતા રાષ્ટ્રનું અખંડ રહે એમાં જેમની નિષ્ઠા વધારે હતી, એવા ગેંડાલાલ દીક્ષિતને સો સો સલામ. આવા શિક્ષકો, આવા નિડર શિક્ષકો રાષ્ટ્રનું કલ્યાણ કરી શકે છે. આ બધા ચાણક્યના વંશજો છે. જય હિન્દ.